મહુવા માર્કેટિંગ યાર્ડ ખાતે મગફળીની વધારે આવક થતાં આજે રવિવાર હોવા છતાં માર્કેટિંગ યાર્ડ મહુવાના પ્રશાસનના કર્મચારીગણ ખડે પગે રહી તમામ વ્યવસ્થાઓ સંભાળી હતી. તો આગામી દિવસોમાં હજુ પણ મગફળીની આવક વધારે થશે તેવી સંભાવનાઓ છે અને વરસાદની સંભાવનાઓ પણ રહેલી છે. તેને લઈ માર્કેટિંગ યાર્ડ પ્રશાસન દ્વારા તમામ વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી રહી છે. મહુવા માર્કેટિંગ યાર્ડમાં ચાલુ સાલમાં અંદાજે 2 લાખ થેલા જેવી મગફળીની આવક થવા પામેલ છે. હાલમાં દરરોજ 10,000થી પણ વધુ થેલા મગફળીની આવક થઈ રહી છે. રવિવાર હોવા છતાં કર્મચારીઓ ખડે પગે ઊભા રહીને વ્યવસ્થામાં સહભાગી થયેલ હતા. આગામી અઠવાડિયાથી 25,000 થેલા મગફળીની આવક થવાની સંભાવનાઓ છે. અંદાજિત નાના મોટા થઈને 3 લાખ ફૂટના શેડમાં મગફળી ઉતારવાની વ્યવસ્થા કરવામાં આવી છે. 30,000 થેલા મગફળી શેડમાં ઉતરે તેવી વ્યવસ્થા મહુવા માર્કેટિંગ યાર્ડ દ્વારા કરવામાં આવી છે. ગ્રાઉન્ડમાં ઉતારવામાં આવે ત્યારે ઢાંકવાની વ્યવસ્થા માટે પ્લાસ્ટિક વિના મૂલ્યે મહુવા માર્કેટિંગ યાર્ડ દ્વારા આપવામાં આવશે. આજુબાજુના 100 કિલોમીટરથી ખેડૂતો મગફળી વેચવા માટે મહુવા માર્કેટિંગ યાર્ડ ખાતે આવી રહ્યા છે. મગફળીમાં સૌરાષ્ટ્રના ત્રીજા નંબરનું માર્કેટિંગ યાર્ડ મહુવાનું છે. ગુજરાતમાં ટોપ 10 યાર્ડમાં સ્થાન પામતું માર્કેટિંગ યાર્ડ મહુવાનું છે. અંદાજિત 2000 કરોડથી પણ વધારેનું ટર્નઓવર ધરાવતું માર્કેટિંગ યાર્ડ મહુવાનું છે.
મારું ગામ કારેલા છે. હું આ સિંગ મગફળી લઈને અહીંયા આવ્યો છું મહુવા માર્કેટિંગ યાર્ડમાં. પછી અહીંયા સાહેબો તમામ હાજરમાં છે અને ઉતારવાની સુવિધા બહુ સારી છે. અને 100 કિલોમીટરથી અહીંયા ઉતારવા પણ અહીંયા માણસો આવે છે. ખેડૂતની માટે સારું છે બહુ.
Vishal Pachani, secretary, Mahuva marketing yard. આજ રોજ તારીખ 5/10 ને રવિવારના રોજ મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર સિંગની વધુ પડતી આવક થઈ રહી છે, ત્યારે માર્કેટિંગ યાર્ડના ચેરમેન શ્રી ગભરુભાઈ કામડિયાની સૂચના મુજબ કર્મચારીઓ તથા સિક્યુરિટી હાજર છે. રવિવારનો દિવસ હોવા છતાં તમામ કર્મચારીઓ ખડે પગે હાજર રહીને વ્યવસ્થાની અંદર ભાગરૂપ થયેલ છે. આગામી દિવસોમાં સિંગની વધુ પડતી આવક થાય તે માટેની પણ વ્યવસ્થા અલગ અલગ જગ્યાએ કરવામાં આવેલ છે. નવો જે શેડ બની ગયેલ છે ત્યાં પણ વ્યવસ્થા કરવામાં આવેલ છે. આમ શેડની અંદર કુલ અંદાજિત 30,000 ગુણી જેટલી મગફળીની ગુણી સમાઈ શકે તે માટેની સમગ્ર મહુવા યાર્ડની અંદર વ્યવસ્થા કરેલ છે. ત્યારબાદ વધુ પડતી જો આવક થાય તો ગ્રાઉન્ડમાં ઉતારવી પડે તે માટે પાથર ઢાંકવા માટે પ્લાસ્ટિકની વ્યવસ્થા પણ મહુવા માર્કેટિંગ યાર્ડ દ્વારા કરવામાં આવેલ છે. એટલે આગામી દિવસોમાં વધુ પડતી આવક માટેની વ્યવસ્થા પણ મહુવા માર્કેટિંગ યાર્ડ દ્વારા થઈ રહી છે.